નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. BAPS Swaminarayan સંસ્થાના સંત પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીને જુલાઈ 2025 દરમિયાન અમેરિકાના વિવિધ રાજ્યો તથા શહેરોના શાસકો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. યુનાઇટેડ સ્ટેટ્સ હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સની કોંગ્રેસનલ માન્યતા દ્વારા આત્મિક વિકાસ માટેની અસાધારણ સેવા માટે કોંગ્રેસના સભ્ય માનનીય સુહાસ સુબ્રમણ્યમ દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું. ડેલાવેર રાજ્યના ગવર્નર મેથ્યુ મેયર દ્વારા જાહેરનામું. લોકોના અંગત અને વ્યાવસાયિક જીવનને સુધારવા માટે પ્રાયોગિક માર્ગદર્શન આપવા બદલ પણ તેમને સન્માનિત કરાયા. ન્યૂ જર્સી રાજ્યના સેનેટર પેટ્રિક ડાયગ્નેન દ્વારા જાહેરનામું. શાશ્વત મૂલ્યોના સમર્પિત દૂત તરીકેની ભૂમિકા માટે તેમનું સન્માન થયું. મેસેચ્યુસેટ્સના હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સના સ્પીકર રોનાલ્ડ મેરિયાનો તથા સ્ટેટ રિપ્રેઝેન્ટેટિવ રોડની એલિયટ દ્વારા માનવતાના કલ્યાણ અને સૌહાર્દ માટેના અદ્વિતીય યોગદાન બદલ તેમનું સન્માન કરાયું. વર્જિનિયા સેનેટના અભિનંદન પાઠવતા સેનેટર કન્નન શ્રીનિવાસન દ્વારા સમાજ સેવા માટેના નિષ્ઠાપૂર્વકના યોગદાન બદલ, સેનેટર જેડી ડેની ડિક્સ દ્વારા સમાજમાં સકારાત્મક ફેરફાર લાવવાની પ્રતિબદ્ધતા અને નિષ્ઠા બદલ, મેયર ડેનિયલ રોર્ક, લોઅલ શહેર, મેસેચ્યુસેટ્સ સિટેશન દ્વારા વિશિષ્ટ વિચારોના માર્ગદર્શક તરીકે નોંધપાત્ર યોગદાન બદલ, હેમ્પટન શહેરના મેયર જેમ્સ એગ્રે જુનિયર દ્વારા વિશ્વભરમાં મન અને હૃદયને સ્પર્શી ગયેલા વિચારશીલ વિચાર વિમર્શ બદલ અને ન્યૂપોર્ટ ન્યૂઝ, વર્જિનિયા શહેરના મેયર ફિલિપ જોન્સ દ્વારા જીવનમાં સુધારો લાવવા માટેના ઉલ્લેખનીય સેવા અને અડગ પ્રતિબદ્ધતા બદલ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સંત પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલદાસ સ્વામીને સન્માનિત કરવામાં આવ્યા.